નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આ વિડીયોમાં આપણે ધોરણ આઠની ન્યૂ સ્વ અધ્યયન પોથીમાંથી ગણિત વિષયના પ્રકરણ નંબર એક સમય સંખ્યાઓ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેનું પોસ્ટર અહીં તમને દર્શાવેલ છે. હવે આ ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. તો આ છે આપણો પ્રથમ ભાગ અને પ્રથમ ભાગમાં દરેક વિષયના એક બે ચેપ્ટર હશે. ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ એમ ચોથો ભાગ આવશે. આ તો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ આઠના ન્યૂ સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના પ્રકરણ નંબર એક સમય સંખ્યાઓ તેમનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જોઈએ, અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને વિષય વસ્તુના મુદ્દા આપેલા છે, પૂર્વ જ્ઞાન આપેલું છે. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, પી છેદ ક્યુ સ્વરૂપમાં આપેલી સંખ્યાને સમય સંખ્યા ક્યારે કહેવાય? તો જવાબ આવશે બી. ત્યાર પછી નંબર બે, માઇનસ ત્રણના છેદમાં આઠ વત્તા એકના છેદમાં સાત બરાબર એકના છેદમાં સાત વત્તા માઇનસ ત્રણના છેદમાં આઠ એ શું દર્શાવે છે? તો જવાબ આવશે સમય સંખ્યાઓ માટે સરવાળાના ક્રમના નિયમનું પાલન કરે છે. નંબર ત્રણ, નીચેના પૈકી કયું ગુણાકારનું સરવાળા પર વિભાજનનું ઉદાહરણ છે? તો જવાબ આવશે એ. નંબર ચાર, જો એક્સ એ કોઈ પણ સમય સંખ્યાઓ હોય તો એક્સ વત્તા જીરો બરાબર ખાલી જગ્યા થાય, તો એક્સ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નંબર પાંચ, જો એક્સ બરાબર એકના છેદમાં ત્રણ અને વાય બરાબર છના છેદમાં સાત હોય તો એક્સ વાય માઇનસ વાય છેદમાં એક્સ બરાબર, તો જવાબ આવશે માઇનસ સોળના છેદમાં સાત. નંબર છ, જેના અંશની સંખ્યા પિસ્તાલીસ એકના છેદમાં ત્રણ હોય તેવી પાંચના છેદમાં સાતની સમાન સમય સંમેય સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે પિસ્તાલીસના છેદમાં ત્રેસઠ. નંબર સાત, એકના છેદમાં પાંચ ગુણ્યા કૌંસમાં બેના છેદમાં સાત વત્તા ત્રણના છેદમાં આઠ બરાબર કૌંસમાં એકના છેદમાં પાંચ ગુણ્યા બેના છેદમાં સાત વત્તા ખાલી જગ્યા, તો જવાબ આવશે એકના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં આઠ.
પ્રશ્ન નંબર ત્રણ, ગણતરી કરી જવાબ આપો. નંબર આઠ, બે સમય સંખ્યાઓનો ગુણાકાર માઇનસ સાત છે. જો એક સમય સંખ્યા માઇનસ દસ હોય તો બીજી સમય સંખ્યા શોધો. જે તમને અહીં શોધી અને બતાવેલ છે, તો જવાબ આવશે એક્સ બરાબર સાતના છેદમાં દસ. નંબર નવ, યોગ્ય ગોઠવણી કરી અને સરવાળો મેળવો. તો અહીં યોગ્ય ગોઠવણી કરી અને આપણો અહીં સરવાળો આપણે મેળવશું, જે તમને અહીં બતાવેલ છે. તો અહીં જવાબ આવશે માઇનસ આઠના છેદમાં નવ. ત્યાર પછી નંબર દસ, સાદુરૂપ આપી કિંમત શોધો. જે તમે અહીં જોઈ શકો છો, સાદુરૂપ આપી અને આ રીતના તમને કિંમત શોધવાની રહેશે. જે ગણતરી કરી અહીં તમને બતાવેલું છે ત્રણ એકના છેદમાં આઠ. નંબર અગિયાર, એક્સ બરાબર માઇનસ એકના છેદમાં બે, વાય બરાબર બેના છેદમાં ત્રણ, ઝેડ બરાબર ત્રણના છેદમાં ચાર માટે એક્સ ગુણ્યા વાય પ્લસ ઝેડ બરાબર એક્સ ગુણ્યા વાય વત્તા એક્સ ગુણ્યા ઝેડ ચકાસો. તો અહીં તમને ચકાસી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો ધ્યાનપૂર્વક. આ રીતના તમારે પણ ચકાસવાનું રહેશે. ત્યાર પછી જોઈએ નંબર બાર, સાદું રૂપ આપો. તો અહીં જે તમને રકમ આપેલી છે તેમનું સાદું રૂપ આપીશું અને જવાબ આપણો મળશે બેના છેદમાં સાત. ત્યાર પછી નંબર તેર, સાદું રૂપ આપો. તો અહીં તમને જે રકમ આપેલી છે તેમની અહીં તમને ગણતરી કરી અને બતાવેલ છે, જે તમે જોઈ શકો છો, અને તેમનો જવાબ આવશે બત્રીસના છેદમાં ત્રેસઠ. નંબર ચૌદ, ઓગણીસના છેદમાં ચાર મીટર લાંબા તારની કિંમત રૂપિયા એકસો એકોતેર છેદમાં બે હોય તો એક મીટર લાંબા તારની કિંમત કેટલી થાય? તો તે પણ તમને અહીં વિગતવાર માહિતી આપી અને ગણતરી કરી અને બતાવેલ છે. તો અહીં આપણો જવાબ આવશે અઢાર રૂપિયા. ત્યાર પછી આપણે જોઈએ નંબર પંદર, એક ખેડૂતને ઓગણપચાસ ના છેદમાં પાંચ હેક્ટર ક્ષેત્રફળ ધરાવતું ખેતર છે. તે આ ખેતરને તેના એક દીકરા અને બે દીકરીઓ વચ્ચે સમાન ભાગે વહેંચવા માગે છે, તો દરેકના ભાગ ભાગે આવતા પ્રદેશનું માપ શોધો. તો અહીં તમને ગણતરી કરી અને બતાવેલ છે. તો અહીં આપણો કે દરેક ભાગમાં આવતો પ્રદેશ ત્યાસી છેદમાં પાંચ હેક્ટર થશે. નંબર સોળ, નીચેના પૈકી કઈ સંખ્યા સમય સંખ્યા નથી? તો જવાબ આવશે ડી. નંબર સત્તર, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે એ, દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. નંબર અઢાર, પાંચના છેદમાં છ ને દશાંશ સ્વરૂપમાં કઈ રીતે લખશો? તો જવાબ આવશે એ, ઝીરો પોઈન્ટ આઠ ત્રણ ત્રણ ત્રણ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે બી. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નંબર બે, સંમેય સંખ્યા દસ પોઈન્ટ અગિયારને પી છેદમાં ક્યુ સ્વરૂપે ખાલી જગ્યા લખાય. તો અહીં તમને ખાલી જગ્યામાં જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ત્રણ, એક ગુણ્યા ખાલી જગ્યા બરાબર પાંચના છેદમાં સાત, જવાબ આવશે પાંચના છેદમાં સાત. પ્રશ્ન નંબર ત્રણ, ગણતરી કરી અને જવાબ લખો. નંબર ચાર, ચોવીસ મીટર કાપડમાંથી સમાન માપના સોળ શર્ટ બને છે, તો એક શર્ટ બનાવવા કેટલું કાપડ જોઈશે? તો એક શર્ટ બનાવવા આપણે કેટલું કાપડ જોઈશે, જે અહીં તમને માહિતી આપેલી છે કે ગણતરી કરેલી છે, એ જવાબ આવશે એકસો પચાસ સેમી. નંબર પાંચ, સાદું રૂપ અહીં આપો. તો કે અહીં રકમ આપેલી છે તેમનું આપણે સાદું રૂપ આપશું, આપણો જવાબ મળશે એક. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા ધોરણની બીજા વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમના નવા સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.